ગાંધીધામના અંતરજાળ વિસ્તારમાં બિલ્ડરે સોસાયટીના અનેક વિસ્તારોમાં દબાણ કરતા રસ્તાની સમસ્યા વકરી રહી છે. આજે સોસાયટીના રહીશો એકત્ર થઈ અંજારના પ્રાંત અધિકારીને ઉગ્ર રજૂઆત કરી. હવે જોઈએ અમારા AAMTAK NEWS બ્યુરો ગાંધીધામનો અહેવાલ. પ્રાંત અધિકારી કચેરી અંજાર ખાતે અંતરજાળ વિસ્તારમાં આવેલ વિદ્યાનગર, વિનાયકનગર, નંદનમર, કાલજનમર નગર, જગદંબા 2, I2 colony, Ananti સોસાયટીને લગતા રસ્તાઓ બિલ્ડર દ્વારા ગેરકાયદેસર રીતે દબાણ કરી અને બંધ કરવામાં આવતા અંદાજે 1500 જેટલા પરિવારો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. આ રસ્તાઓ તાત્કાલિક અસરથી વહીવટીતંત્ર ખુલ્લા કરે તેવી માંગ સાથે આજે પદાધિકારીઓ, સોસાયટીના રહીશો અંજારની પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં આઈએએસ ઓફિસર સુનિલ કુમારને તાત્કાલિક અસરથી રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત તેમણે શાંતિથી સાંભળી રસ્તો ખુલ્લો કરવા માટેની ખાતરી આપવામાં આવી હતી. ખાસ કરીને રહીશો સાથે સામાજિક કાર્યકર નરેશ મહેશ્વરી, રમેશભાઈ થારુ, વિશાલ પંડ્યા, સંજુ મહેશ્વરી વગેરે પણ જોડાયા હતા.